આજે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટની જોગવાઈઓ કરી દીધી છે. કરોડો રૂપિયાનું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. જી હા, ગુજરાતમાં 3,70,250 કરોડનું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. અત્યાર સુધી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત બજેટ રજૂ કર્યું છે અને આ ગુજરાતનું સૌથી મોટું બજેટ કહી શકાય તેમ છે, કારણ કે 3,70,250 કરોડનું બજેટ નાણામંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. હવે આજે આપણે આમાં વાત કરીશું દાદાના બજેટની સૌથી મોટી વાતો, કે જેમાં બજેટમાં કઈ કઈ વસ્તુઓની જોગવાઈઓ કરવામાં આવી છે. મહિલાઓની આત્મનિર્ભરતા માટે સખી સહાય યોજનાની આ બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. નોકરી માટે ઘરેથી દૂર રહેતી મહિલાઓ માટે વર્કિંગ વુમન હોસ્ટેલ પણ બનાવવામાં આવશે. 50,000 કરોડ રૂપિયાનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપિત કરવાની પણ આ 3,70,250 કરોડના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાતમાં વધુ બે નવા એક્સપ્રેસ વે વિકસાવવામાં આવશે. ધાર્મિક પ્રવાસન સ્થળ અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. મહત્વના પ્રવાસન સ્થળોને હવાઈ માર્ગે જોડવાનું પણ આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સુરત, વડોદરા, ભાવનગર, પોરબંદરમાં એરપોર્ટનું વિસ્તરણ અને દાહોદમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે તેવી પણ આ બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની 69 નગરપાલિકાઓને ઉપલા વર્ગમાં સમાવેશ કરવાની પણ ચર્ચાઓ આ બજેટમાં કરવામાં આવી હતી અને વડનગર પાલિકાને અ વર્ગમાં અપગ્રેડ કરાશે. આ સાથે અમદાવાદ ખાતે ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનાવવાની જાહેરાત પણ આ બજેટમાં કરવામાં આવી છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં સાયબર ફોરેન્સિક લેબ પણ બનાવવામાં આવશે. અત્યારે ગાંધીના ગુજરાતમાં ઘણી જગ્યાએ નશીલા પદાર્થોની પણ હેરાફેરી થતી હોય છે, તો ગાંધીના ગુજરાતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકે તે માટે, નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સનું ઓપરેશનલ યુનિટ પણ ઊભું કરાશે. આ સાથે ભરતીઓને લઈને પણ આ બજેટમાં સૌથી મોટા સમાચાર અને જાહેરાતો કરવામાં આવી છે. એસઆરપી બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 14,000 જગ્યાઓ ભરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ સાથે ટ્રાફિક પોલીસની હાજરી વધારવા 1390 નવી જગ્યાઓ ઊભી કરવામાં આવશે. તો આ હતી મહત્વની જે જોગવાઈઓ છે આપણા બજેટમાં કરવામાં આવી છે એને લઈને.